નમસ્કાર, C B twenty four news સાથે હું આલોક આપનું સ્વાગત કરું છું. PMના ગુજરાત પ્રવાસને લઈ રાજ્યના તમામ પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓની રજા રદ કરાઈ છે. બાર જાન્યુઆરી સુધી કોઈપણ પોલીસ કર્મચારી કે અધિકારી રજા લઈ શકશે નહીં. આગામી દસથી બાર જાન્યુઆરી દરમિયાન વડાપ્રધાન ગુજરાતના વિવિધ જિલ્લા અને શહેરોમાં યોજાનાર કાર્યક્રમોમાં હાજરી આપવાના છે, જેને સુરક્ષા વ્યવસ્થા લોખંડી બનાવવાની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આ દરમિયાન કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવા તથા દેશ વિદેશના મહાનુભાવોની સુરક્ષાને ધ્યાને રાખીને રાજ્યના પોલીસ મહાનિરીક્ષક અને મુખ્ય પોલીસ અધિકારી દ્વારા પરિપત્ર જારી કરવામાં આવ્યો છે, જે મુજબ રાજ્યના તમામ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓની રજાઓ પર તાત્કાલિક અસરથી પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. ગુજરાત પોલીસના તમામ કર્મચારી અને અધિકારીની રજા રાજ્યના પોલીસ વડા કે એલ એન રાવ દ્વારા કેન્સલ કરવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતની મુલાકાતે આવવાના છે, તે બાબતને ધ્યાનમાં રાખીને હાલ રજા કેન્સલ કરવામાં આવી છે. આ ઉપરાંત ફ્લાવર શો અને આગામી તહેવારને પણ ધ્યાનમાં રાખી આ નિર્ણય કરવામાં હો આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. પરિપત્રના આદેશ અનુસાર સાત જાન્યુઆરી બે હજાર છવ્વીસથી બાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીના સમયગાળા દરમિયાન કોઈપણ પોલીસકર્મી રજા ભોગવી શકશે નહીં. જે કર્મચારીઓ હાલમાં રજા પર છે તેમને પણ રજા ટૂંકાવીને તાત્કાલિક પોતાની ફરજ પર હાજર થવા માટે સૂચના આપવામાં આવી છે. વડાપ્રધાનના આગમનને લઈ બંદોબસ્તને પ્રાથમિકતા આપીને તમામ અધિકારીઓને હેડક્વાર્ટર ન છોડવા કડક આદેશ કરવામાં આવ્યા છે. રાજ્યના તમામ મહત્વના વિભાગો જેવા કે એસીબી, સીઆઈડી, ઇન્ટેલિજન્સ અને રેલવે પોલીસને મોકલી દેવામાં આવી છે. આ દરમિયાન ગાંધીનગર સહિત સમગ્ર રાજ્યમાં પોલીસ બેડાને સ્ટેન્ડ બાય મોડ પર રાખવામાં આવ્યો છે.